નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GPSC material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પાંચમા દિવસે 500 જનરલ નોલેજના પ્રશ્નો પૂરા થશે. મિત્રો, તમારો સપોર્ટ મળશે તો આપણે જલ્દી જ 5000થી પણ વધારે પ્રશ્નોને જોઈ લઈશું. તો પ્રશ્નોની શરૂઆત કરીએ. ભારતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા રઝિયા સુલતાન. ખિલજી વંશના સ્થાપક સુલતાન જલાલુદ્દીન ખિલજી. તઘલખ વંશના સ્થાપક ગિયાસુદ્દીન તુઘલક. કોના સમયમાં તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કરી લૂંટ ચલાવી હતી? નસીરુદ્દીન તુઘલક. પોતાની રાજધાની દિલ્હીથી દૌલતાબાદ ખસેડનાર મોહમ્મદ બિન તુઘલક. લોદી વંશના સ્થાપક બહલોલ લોદી. આગ્રા નગર વસાવનાર સિકંદર લોદી. દિલ્હી સલ્તનતનો છેલ્લો રાજા ઇબ્રાહિમ લોદી. પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું? 1526માં બાબર અને ઇબ્રાહિમ લોદીની વચ્ચે થયું. એમાં બાબરની જીત થઈ. ભારતમાં મુઘલ સામ્રાજ્યનો સ્થાપક બાબર. પેશાવરથી કોલકાતા સુધીનો ગ્રાન્ડ ટ્રંક રોડ બંધાવનાર શેરશાહ સૂરી. પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું? 1556માં અકબર અને હેમુ વચ્ચે થયું. અકબરની જીત થઈ. હલ્દીઘાટીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું? 1576માં અકબર અને રાણા પ્રતાપની વચ્ચે થયું. એમાં અકબરની જીત થઈ. અકબરે કયો ધર્મ સ્થાપ્યો? દીન એ ઇલાહી. જહાંગીરનું મૂળ નામ સલીમ. કયા અંગ્રેજે પ્રતિનિધિત્વ જહાંગીર પાસે સુરતમાં વેપાર કરવાની પરવાનગી માંગી? Sir Thomas Roe. Lal Qila, Jama Masjid બંધાવનાર શાહજહાં. ગુરુ તેગ બહાદુરની હત્યા કરનાર ઔરંગઝેબ. ભારત આવવાનો નવો જળમાર્ગ શોધનાર વાસ્કો દ ગામા. ભારતના પ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ. ભારતના પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ. જિલ્લાઓમાં દીવાની અને ફોજદારી કોર્ટોની સ્થાપના કરાવનાર વોરન હેસ્ટિંગ્સ. લોર્ડ કોર્નવોલિસે કાયદાનું કયું પુસ્તક લખ્યું હતું? કોર્નવોલિસ કોડ. સહકારી યોજના દાખલ કરાવનાર ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લી. ભારતમાં મરાઠા શાસનનો અંત લાવનાર લોર્ડ હેસ્ટિંગ્સ. ગુલામી પ્રથા અને માનવ બલિ પર પ્રતિબંધ મૂકનાર લોર્ડ વિલિયમ બેન્ટિક. ભારતમાં રેલવે અને તાર ટપાલની શરૂઆત કરાવનાર લોર્ડ ડેલહાઉસી. ભારતમાં ખાલસા નીતિ દાખલ કરાવનાર લોર્ડ ડેલહાઉસી. ભારતમાં પ્રથમ શહીદ મંગલ પાંડે. કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? 1885માં. બંગાળના ભાગલા કોણે અને ક્યારે પાડ્યા? લોર્ડ કર્ઝન 1905માં. મુસ્લિમ લીગની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? ઢાકામાં 1906માં. વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય પર લગામ મૂકતો કાયદો કયો અને ક્યારે પસાર થયો? રોલેટ એક્ટ 1919. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો? 13 એપ્રિલ 1919. ગાંધીજીએ ક્યારે અને કેટલા સાથીઓ સાથે દાંડી કૂચની શરૂઆત કરી? 12 માર્ચ 1930માં 78 સાથીઓ સાથે. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહ વિનોબા ભાવે, તો બીજા વ્યક્તિગત સત્યાગ્રહ જવાહરલાલ નહેરુ.
મુસ્લિમ લીગની કયા શહેરની બેઠકે પાકિસ્તાન માટેનો ઠરાવ માર્ચ 1940માં પસાર કર્યો? લાહોર. મહાવીર સ્વામીએ કયા ધર્મની સ્થાપના કરી? જૈન. બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સ્વામી સહજાનંદ. અકબરે હિન્દુઓ પર લાગતો ખાલી જગ્યા વેરો નાબૂદ કર્યો? જજિયા વેરો. 1565માં કયા યુદ્ધમાં વિજયનગર સામ્રાજ્યનો અંત આવ્યો? તાલીકોટા. 1571માં અકબર દ્વારા કયા શહેરની સ્થાપના કરવામાં આવી? ફતેહપુર સિકરી. ઈસવીસનની કઈ સાલમાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી? 1600. 1609માં ડચ લોકોએ કયા શહેરમાં વેપારી થાણું નાખ્યું? પુલિકટ. ઈસવીસન 1613-14માં કયા સ્થળે અંગ્રેજોએ વેપારી થાણું નાખ્યું? સુરત. શિવાજીનો રાજ્યાભિષેક કઈ સાલમાં થયો હતો? 6 જૂન 1674માં રાયગઢ. 1299માં કોને ખાલસા પંથની સ્થાપના કરી? ગુરુ ગોવિંદસિંહ. 1764માં બક્સર યુદ્ધ થયું હતું, જેમાં અંગ્રેજો સામે કોની હાર થઈ હતી? મીર કાસિમ. 1767માં મૈસૂરમાં પ્રથમ યુદ્ધનું પરિણામ હૈદર અલી સામે અંગ્રેજોની હાર. 1772માં કોણ બંગાળના પ્રથમ ગવર્નર બન્યા? Robert Clive. 1780માં મૈસૂરના બીજા યુદ્ધનું પરિણામ અંગ્રેજો સામે હૈદર અલીની હાર. પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે અમલમાં આવ્યો? 1784માં. 1828માં કોના દ્વારા બ્રહ્મો સમાજની સ્થાપના થઈ હતી? રાજા રામમોહન રાય. મુંબઈ અને થાણા વચ્ચે રેલવેની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? ઈસવીસન 1953માં. ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો? 2 ઓક્ટોબર 1869માં. 1875માં કોના દ્વારા આર્ય સમાજની સ્થાપના થઈ હતી? દયાનંદ સરસ્વતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1885માં. બંગાળનું વિભાજન ક્યારે થયું હતું? ઈસવીસન 1905માં. મોર્લે મિન્ટો સુધારો ક્યારે આવ્યો? ઈસવીસન 1909માં. કયા વર્ષે અંગ્રેજોએ રાજધાની દિલ્હી ખાતે કોલકાતાથી ખસેડી? ઈસવીસન 1911માં. ઈસવીસનની કઈ સાલ દરમિયાન પ્રથમ વિશ્વયુદ્ધ થયું? 1914થી 18. 1915માં કોણ દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા? ગાંધીજી. 1916માં કોના દ્વારા હોમરૂલ લીગની સ્થાપના થઈ? એની બેસન્ટ. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો? 13 એપ્રિલ 1919. ઈસવીસન 1920માં ગાંધીજી દ્વારા અસહકાર આંદોલન શરૂ કરવામાં આવ્યું. ઈસવીસન 1922માં ચોરી ચોરા હિંસા થતાં અસહકાર આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું. 1923માં સી આર દાસ અને મોતીલાલ નહેરુ દ્વારા સ્વરાજ પક્ષની રચના કરવામાં આવી. ઈસવીસન 1929માં પૂર્ણ સ્વરાજ ઠરાવ કરવામાં આવ્યો. દાંડીકૂચ એ સવિનય કાનૂન ભંગ આંદોલનનો ભાગ હતો.
ડૉક્ટર સીવી રામન 1930મી સાલમાં નોબેલ એનાયત થયું. ભારતમાં પ્રથમ સામાન્ય ચૂંટણીઓ 1952માં થઈ. ભારત અને ચીન વચ્ચે પંચશીલ કરાર 1954માં થયા. ઈસવીસન 1961માં ગોવા, દીવ દમણની પોર્ટુગીઝ શાસનમાંથી મુક્તિ થઈ. ઈસવીસન 1975માં આર્યભટ્ટ આકાશમાં તરતો મુકાયો તથા ભારતમાં કટોકટીની જાહેરાત થઈ. ઈસવીસન 1984માં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ તેમજ ભોપાલ ગેસ દુર્ઘટના બનવા પામી. કલિંગનું યુદ્ધ ક્યારે થયું? ઈસવીસન પૂર્વે 261માં. પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું? 1526માં. પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે થયું? 1556માં. હલ્દીઘાટીનું યુદ્ધ ક્યારે થયું? 1576માં. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું? 1757માં. પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું? 1761માં. ભારત ચીનનું યુદ્ધ ક્યારે થયું? 1962. ભારતના કુલ કેટલા રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે? 8. ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મિઝોરમ, છત્તીસગઢ અને રાજસ્થાન. ભારતનો પ્રમાણ સમય અલ્હાબાદ અને વારાણસી સ્થળોની વચ્ચે થઈને પસાર થાય છે. ભારતનું કુલ ક્ષેત્રફળ 32,87,263 ચોરસ કિલોમીટર. ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ 3214 કિલોમીટર અને પૂર્વ પશ્ચિમની પહોળાઈ 2933 કિલોમીટર. વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન સાતમું. વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન બીજું. વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ અને તેની ઊંચાઈ 8848 મીટર. ભારતનું સૌથી ઊંચું શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન અને તેની ઊંચાઈ 8611 મીટર. ભારતનો ઉત્તર ભાગ સમશીતોષ્ણ કટિબંધમાં અને દક્ષિણ ભાગ ઉષ્ણકટિબંધમાં આવેલ છે. ભારતમાં ચોમાસામાં નૈઋત્યના મોસમી પવનો વાય છે. અભ્રકના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. લોખંડના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. ઉત્તર પ્રદેશના કયા વિસ્તારમાંથી હીરા મળી આવે છે? મિર્ઝાપુર. ગુજરાતના કયા વિસ્તારમાંથી જસત અને આરસપહાણ મળી આવે છે? અંબાજી. બિહારના મોંઘીરની ખાણોમાંથી શું મળી આવે છે? સોનું. ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ગુજરાત.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હજી સુધી બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો.